નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જગતગુરુ શ્રીમદ્ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના 148માં પ્રાગટ્ય મહોત્સવની પૂર્વાર્ધમાં 21મી સદીમાં વલ્લભનો સંદેશ એ વિષય પર સત્સંગ યોજાયો. ઉમા ચાર રસ્તા પાસે આવેલ ઇન્દ્રપુરી અતિથિગૃહમાં મુખ્ય મનોરથી વિપો સેન્ટ્રલ કમિટીના ઉપપ્રમુખ, આંતરરાષ્ટ્રીય પુષ્ટિમાર્ગ વૈષ્ણવ પરિષદના ઉપપ્રમુખ, યુવા કાઉન્સિલર નૈતિક શાહ ડેક્સ પરિવાર દ્વારા ષષ્ઠ પીઠાધીશ્વર પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજ, શ્રી ષષ્ઠ ગૃહ યુવરાજો પૂજ્ય શ્રી આશ્રય કુમાર મહોદય, પૂજ્ય શરણમ કુમાર મહોદય શ્રીની મંગલમય ઉપસ્થિતિમાં મહાપ્રભુજીના પ્રાગટ્ય મહોત્સવની પૂર્વાર્ધમાં 21મી સદીમાં શ્રી વલ્લભનો સંદેશ એ વિષય પર વિપો ઇન્દ્રપુરી શાખા સત્સંગ કાર્યક્રમ યોજાયો, જેનો શુભારંભ મંગલાચરણ અને દીપ પ્રાગટ્ય કરીને કરાયો. સત્સંગના મુખ્ય મનોરથી નૈતિક દક્ષેશભાઈ શાહ ડેક્સ પરિવાર દ્વારા વૈષ્ણવાચાર્યનું આન બાન શાન દારૂખાનાની રમઝટ સાથે રંગારંગ સ્વાગત કર્યું. પરિવાર દ્વારા પૂજ્યશ્રીઓનું માલ્યાર્પણ, ધોતી ઉપરણા અને ચરણ સ્પર્શ દંડવત પ્રણામ કરીને શુભ આશીર્વાદ મેળવ્યા. વચનામૃત કરતા પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજે સૌને જ્ઞાનની વાતો કરી. આ રીતે આ કાર્યક્રમ, એટલે કે આ એક સત્સંગનો કાર્યક્રમ યોજાયો હતો.